Arvind Kejriwale ગઈકાલે કહ્યું કે gujarat congress એ ગુજરાતની જનતાને નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી gujarat congress બદનામ ના થવી જોઈએ. તમે તો 4 દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિપાહીઓ છે જે 25 વર્ષથી 30 વર્ષથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ સંઘ પરિવારના ભાજપની સામે લડી રહ્યા છે. અહીંના કરપ્ટ બ્યુરોક્રેટ્સની સામે ફાઇટ આપી રહ્યા છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બાથ ભીડનારા સિપાહીઓ છે. આજે પણ અડીખમ, અકબંધ અને મજબૂત દંડા ખાય છે, એફઆઈઆર વોરે છે અને જેલોમાં જાય છે. અને જે લોકો પક્ષમાં એમને નથી કાઢતા એમને બી કહેવા માંગુ છું કે કાઢીને પાર મેલો ને, એટલે વાત પતે. શેના માટે આપણે આવી બદનામી વોરીએ છીએ? કાઢો ને, પાર્ટીને ક્લીન કરો, બધા સાથે મળીને ગુજરાત બેઠું કરીએ, visavadar બી મજબૂત કરીએ અને કડી બી મજબૂત કરીએ. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
और ये कांग्रेस भी धोखेबाज है एक नंबर की। ये कांग्रेस गुजरात के लोगों के लिए काम नहीं करती, ये बीजेपी के लिए काम करती है। बीजेपी की चाकरी करती है, ये बीजेपी की नौकरी करती है। कांग्रेस करती है कि नहीं करती है? बीजेपी की जेब में बैठी है, बीजेपी की गोद में बैठी है कांग्रेस। तो कांग्रेस धोखेबाज है। इस बार कांग्रेस को भी मजा चखाना है आप लोगों को।
ફૂટેલી કારતૂસોને કાઢી મૂકો ને, કેમ આપણે આવી બદનામી વહોરીએ છીએ? આ નિવેદન jignesh mevaniએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કરી અને આપ્યું. અને ગુજરાતના કોંગ્રેસની અંદર અત્યારે ખળભળાટ છે કે કોંગ્રેસની અંદર હવે મનમેળ એ કોઈ એકબીજાથી નથી રહ્યો. jignesh mevaniએ છેલ્લા કેટલાક દિવસોથી કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે. જો કે jignesh mevaniએ ન્યૂઝરૂમને આપેલા ઇન્ટરવ્યુમાં એવું કહ્યું કે હું કોઈ નારાજ નથી, પરંતુ મારા પક્ષની અંદર રહેલી કેટલીક ફૂટેલી કારતૂસો છે જેના કારણે પક્ષ બદનામ થઈ રહ્યો છે, એમને કાઢવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. પરંતુ કેમ કાઢતા નથી એ સવાલ jignesh mevani પણ કોંગ્રેસના નેતૃત્વને કરી રહ્યું છે. જો કે ખુદ jignesh mevani એ ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર વિધાનસભાની બે બેઠકોની પેટા ચૂંટણી છે, visavadar અને કડી. પરંતુ સૌ કોઈ ચર્ચા એ ગુજરાતની અંદર વિસાવદરની કરી રહ્યા છે, કેમ કે ત્યાં ગોપાલ ઇટાલિયા મેદાને છે. અને ન માત્ર ગોપાલ ઇટાલિયાએ 2-4 દિવસથી, પરંતુ છેલ્લા 2 મહિનાથી ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં પ્રચાર કરી રહ્યા છે.
હવે આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાનું નામાંકન પત્ર ભરવા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejariwal, પંજાબના મુખ્યમંત્રી અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશી સહિત આ તમામ લોકો આવ્યા હતા. અને ત્યારે કેજરીવાલે કોંગ્રેસની સામે આક્ષેપ કરતા કહ્યું હતું કે ગુજરાતની અંદર કોંગ્રેસ એ ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને કામ કરે છે, ભાજપની એ બી ટીમ છે. અને આ સાંભળતાની સાથે જ jignesh mevaniની ડગરી છટકી. jignesh mevaniએ સીધે સીધું જ arvind kejriwalને સંભળાવી દીધું કે ભાઈ, તમે 4 દિવસ એ ગુજરાતની અંદર આવો છો, ગુજરાતના લોકોને ગેરમાર્ગે દોરો છો. gujarat congress પાસે પાયાના કાર્યકર્તાઓ છે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે કાર્યકર્તાઓ છે, એ આ ભારતીય જનતા પાર્ટીની સામે લડે છે, આ તાનાશાહી બ્યુરોક્રેટ્સની સામે લડે છે, એ પોતાની સામે ફરિયાદ પણ લે છે અને પોતે જેલની અંદર પણ જાય છે. આવા કાર્યકર્તાઓ કોંગ્રેસ પાસે છે. આવું jignesh mevaniએ ઉગ્રતાની સાથે બોલ્યા. પરંતુ jignesh mevani આ ઉગ્રતાની સાથે બોલ્યા એ કોંગ્રેસને ગમ્યું ખરા? હું કોંગ્રેસની જે વાત કરી રહ્યો છું એ કોંગ્રેસ કે જે jignesh mevani કહી રહ્યા છે, જે rahul gandhi કહી રહ્યા છે કે લગ્નના ઘોડા અને રેસના ઘોડા અલગ હોય, jignesh mevani કહી રહ્યા છે કે 4 ફૂટેલી કારતૂસ, એમને ગમશે ખરા? jignesh mevaniએ કયા અંદાજની અંદર arvind kejriwalને આખો એ વળતો જવાબ આપ્યો અને ગુજરાત કોંગ્રેસના સંગઠનને શું કહ્યું એ સાંભળો.
Arvind kejriwalે ગઈકાલે કહ્યું કે gujarat congress એ ગુજરાતની જનતાને નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી gujarat congress બદનામ ના થવી જોઈએ. તમે તો 4 દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિપાહીઓ છે જે 25 વર્ષથી 30 વર્ષથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ સંઘ પરિવારના ભાજપની સામે લડી રહ્યા છે, એના કરપ્ટ બ્યુરોક્રેટ્સની સામે ફાઇટ આપી રહ્યા છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બાથ ભીડનારા સિપાહીઓ છે. આજે પણ અડીખમ, અકબંધ અને મજબૂત દંડા ખાય છે, એફઆઈઆર વોરે છે અને જેલોમાં જાય છે. અને જે લોકો પક્ષપાત એમને નથી કાઢતા એમને બી કહેવા માંગુ છું કે કાઢીને પાર મેલો ને, એટલે વાત પતે. શેના માટે આપણે એવી બદનામી વોરીએ છીએ? કાઢો ને, પાર્ટીને ક્લીન કરો, બધા સાથે મળીને ગુજરાત બેઠું કરીએ, visavadar બી મજબૂત કરીએ અને કડી બી મજબૂત કરીએ. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
આ jignesh mevaniનો લડાયક અંદાજ એ જ્યારે jignesh mevani કોંગ્રેસમાં નહોતા અને એઓ જ્યારે અપક્ષ ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા ને ત્યારે આ રીતે લડતા જોયા હતા. લગભગ એ 4.5-5 વર્ષ બાદ jignesh mevani ફરી એકવાર આક્રમક અંદાજ સાથે દેખાયા અને એ jignesh mevaniએ આક્રમક અંદાજની સાથે જે વાત કહી કે 4 ફૂટેલી કારતૂસના કારણે કેમ પક્ષની બદનામી સહન કરો છો, કાઢી મૂકો ને 4 ફૂટેલી કારતૂસને અને સાથે મળીને મજબૂતાઈથી લડત લડીએ કડી અને visavadarની.
હવે jignesh mevani એવું લાગી રહ્યું છે કે ફ્રન્ટ ફૂટ પર આવીને બેટિંગ કરવા માટે તૈયાર છે, પરંતુ એ ત્યારે કે જ્યારે rahul gandhi એ ગુજરાતની અંદર આવીને કહ્યું હતું કે લગ્નના અને રેસના ઘોડાને નોખા કરવામાં આવશે, અને એ જ લગ્નના અને રેસના ઘોડા કોણ છે, કેટલા છે, એ jignesh mevaniના સામે નામ આવી ચૂક્યા છે, પરંતુ મેવાણી ખુલીને નથી બોલ્યા. મેવાણીએ જેને જેને ઈશારો કર્યો છે કદાચ એ ચેતી ગયા છે અને આવનારા સમયની અંદર મેવાણીની સામે પણ ઊભા રહે, અને જો સામે ન ઊભા રહે તો મેવાણીની પડખે આવીને વિરોધ પ્રદર્શનની અંદર પણ કદાચ જોવા મળે. તમારું શું માનવું છે jignesh mevaniના આ નિવેદનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને આ નિવેદન બાદ ગુજરાત કોંગ્રેસની અંદર શું પરિવર્તન આવે છે? ગુજરાત કોંગ્રેસની અંદર વિવાદ અને વિખવાદ થાય છે કે પછી વિવાદ વિખવાદ એ શાંત થાય અને કડી અને visavadar માં તમામ એ લોકો સાથે મળીને લડે છે? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.